તો કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ જો આપણે થોડાક વહેલા જાગી ગયા, જોગાશ્રમમાં રાત રોકાણા હતા, નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ અને આવી ગયા છે આ ઢોરા ઉપર. તો પાછળ મેલડી માતાજીના પહેલાં દર્શન કરી આવી અને પછી નીચે જગ્યાના દર્શન કરવી. જેટલા મંદિર છે એ તમને બધાના દર્શન કરાવું અને બાપુના દર્શન કરી અને પછી આપણે પગપાળાની સફર ચાલુ કરીશું. ગઈ રાત્રિએ જે આપણે રોકાણા એ આશ્રમ છે, આ રૂમ છે. આપણે આ રૂમમાં સૂતા હતા. અમે રામજી મંદિર, ભોળાનાથનું મંદિર અને આ છે પખડ જંતર બાપુનું સમાધિનું મંદિર. આ સરસ મજાની જગ્યા. જય નંદી દેવતા, જય કુર્મ દેવતા. આ છે ભોળાનાથ. તો પહેલાં ભોળાનાથના દર્શન કરવી. પાર્વતી માતા, જય ભોળાનાથ. તો આ તમે જોઈ શકો છો કેવી સરસ મજાની જગ્યા, એકદમ ચોખ્ખાઈ. અને આપણે અહીંયા રાત રોકાણ હતા, એક મસ્તીનો આનંદનો અનુભવ થયો. અને આ સરસ મજાના બે મંદિર, ત્યાં આપણે દર્શન કરીને આવ્યા. અને આ બાપુનો આશ્રમ છે, કહેવાય ને બખડ જંતર બાપુ નામ છે આમનું, બખડ જંતર બાપુ. આ એમનો આશ્રમ છે. આ પહેલાં જગ્યાની શરૂઆત આ બાપુએ કરેલી, તો એ બાપુ પોતે. તો જો આવો આશ્રમ છે, પાણી, રસોડા વિભાગ, બાથરૂમ નાહવાનું સરસ મજાનું બધુંય. અને આ બાપુ છે પારસગીરી બાપુ, એ જો પતરાવાળી રૂમમાં જ રહેશે. અને સામે છે હનુમાન દાદાનું મંદિર. દાદાનું મંદિર છે એને કંકર હનુમાન તરીકે ઓળખાય છે આ જગ્યામાં. ભોંયરું, તો આપણે પહેલાં ભોંયરામાં પણ દર્શન કરવા જાવી. ભોંયરું છે ભાઈ, વાંકા વાંકા જવું પડે બેઠા બેઠા. હા, જો ભોંયરું છે. જો આમાં સાધુ સંતો નિરાંતે બેસીને તપ પૂજા કરતા હોય. આ બખડ જંતર બાપુ અહીંયા નીચે બેસીને સાધના કરતા હતા. જો પથ્થર વિસ્તાર ભોંયરું છે, આપણે ભોંયરામાં આવી ગયા. અવાજ હતો ને ઘોઘળો થતો હોય છે.
હાલો બારા, અહીંયા નાગ દેવતા હોતન છે જો ફણીધર. આપણે જોગ આશ્રમથી નીકળી ગયા અને રાત્રે આપણે ના રોકાણા, બહુ આનંદ થયો. બધી સુવિધા, રૂમ હતી, ગાદલા ગોદડા, સરસ મજાની બધી સુવિધા, નાવા ધોવાની ગરમ પાણીની પણ સુવિધા મળી ગઈ, એટલે ટોટલિંગ સુવિધા મળી ગઈ. આપણને ઘર જેવું લાગ્યું, બહુ મજા આવી. એટલે એક અનેરો જ આનંદ થયો. કીધું દ્વારકાધીશ તો આપણી હારે છે, આપણને કોઈ વસ્તુ કાંઈ ઘટવા દે નહીં. એટલે એનું નામ લેતા લેતા હવે એમનામ આગલી સફર ચાલુ જ રાખશું, કારણ કે વિચારવાનું નહીં કે બપોરે શું થાય, સાંજે શું થાય, હાલે રાખવાનું, એટલે તમને બધી સુવિધા ઓટોમેટિક મળતી જાય. કારણ કે દ્વારકાધીશની જાત્રાએ જતા હોય એ દ્વારકાધીશ કાંઈ ઘટવા દે આપણને? એટલે છે ને તમે આ વિડીયો જોતા હોય ને તો દ્વારકાધીશની કમેન્ટ કરી નાખજો, એટલે બહુ મજા આવશે. હાલો તો પછી આગલી સફર ચાલુ કરવી. સાંજે સુવિધા તો સરસ મજાની હતી જોગ આશ્રમમાં, પણ સવારે આપણને ચા પીધી. ચા તો આપણે બહુ પીતા નથી, ઘીરે તો પીતા જ નથી, પણ આશ્રમની પ્રસાદી કહેવાય એટલે પીધી થોડીક. પણ આપણે થોડુંક જમવાનું જોઈએ સવારમાં, કારણ કે આપણે હાલવાનું હોય પગપાળા, એટલે શક્તિ તો શરીરમાં જોઈએ. પણ આ બે દી પહેલાં કલોરાણેથી આપણે એક જામફળ લીધું હતું, તો એ હારે છે, તો એ જામફળ ખાય અને આગલી સફર ચાલુ કરીશું. અને આ જામફળ એની પહેલાં આપણે જ્યારે ખાધું હતું, આપણે બહુ જામી નથી. આ ગોંડલ બાજુના જામફળ ઓલા આછા ગુલાબી આવે ને પોસા, એ બહુ જામે એવા નથી આવતા, ગાભાસ આવતા હોય ને એ એવું લાગે. પણ ઓલા કહેવાય ને અત્યારે તો આપણે હાંકી નાખવી, ખાવાની વસ્તુ છે એટલે ખાવી તો પડે જ. પણ આપણા જે દેશી લાલ ચટાક આવે એમાં કાંઈ ઘટે નહીં, સ્વાદિષ્ટ આવે અને મજા આવે. આ થોડાક આછા ગુલાબી આવે અને પોસા આવે, બહુ જામે એવા નથી આવતા. પણ અત્યારે તો હાલ છે, આ જામફળ ખાઈને પછી આગલી સફર ચાલુ રાખશું. સાયો ભાળીને બેસી ગયા ઘડીક. સરદારમાં આપણે બેઠા છીએ, સામે છે સરદારનું બસ સ્ટેન્ડ. અને હવે આપણે Ribda જવાનું છે. અહીંથી થાય છે 24 કિલોમીટર અને વાગ્યા છે 9:30. તો કદાચ પહોંચી જવી તો પહોંચી જવી, નકર વચ્ચે ક્યાંક રાત રોકાવાનું થાય. તો બસ જો તમને બસ સ્ટેન્ડ બતાવું સરદારનું, તો આ છે સરદારનું બસ સ્ટેશન. આપણે સરદારના બસ સ્ટેશનની સામે બેઠા ઘડીક. હવે પોરો ખાઈ લીધો અને હવે પાછી આગળની સફર ચાલુ કરવી. આ સરદારમાં સારણ આય શ્રી સિંહમોઈ જીવણીમાનું મંદિર, આ ગેટ છે. આપણે અંદર જવી થોડુંક. પથ્થરનું કોતરણી કામ ચાલી રહ્યું છે અને ભવ્ય મંદિર બની રહ્યું છે. જો આકાર લઈ રહ્યું છે માતાજીના મંદિરનું. તો આવી રીતે સરસ મજાનું સરદારમાં મંદિર બની રહ્યું છે, ઘણા પાળિયા પણ છે. સરદારથી રામાપીરની જગ્યા છે, સરસ મજાની. અહીંયા દ્વારકા જવાવાળાને રાત્રિ ઉતારો, બપોરે જ્યારે રોકાવું હોય ત્યારે રોકાઈ શકે એવી જગ્યા છે. અને પણ આપણે 10:30 વાગ્યા છે એટલે આપણે રોકાતા નથી, ઘણો આગ્રહ કરે. તો આ સરસ મજાની મોટી જગ્યા છે. તો આ ભાઈઓ બધાય અહીંયા હોય છે. આપણને ઘણો આગ્રહ કર્યો રોકાવાનો, પણ હજી 10:30 થયા છે તો એ કે આગલી જગ્યાએ રોકાઈજો. તો હવે પાછા આપણે હાલી નીકળવી. તો આપણે અત્યારે બપોર પછી ઘડીક જ્યાં આરામ કર્યો એ છે આ 15 કેસરિયા હનુમાન દાદાનું મંદિર. તો આ છે 15 કેસરિયા હનુમાન દાદા. આપણે જ્યાં બપોર પછી ઘડીક આરામ કર્યો એ જગ્યા તમે દેખાડું હમણાં. તો આ 15 કેસરિયા હનુમાન દાદા, એક સાથે 15 હનુમાન દાદા છે. જય હનુમાન દાદા. આ મંદિર જુઓ તમે, સરસ મજાનું રામ સીતા લક્ષ્મણ હનુમાન દાદાનો ફોટો, આવી રીતે સરસ મજાનું મંદિર. જૂનું ગામ રાજપરા છે, સરસ મજાનું. પાછળ જુઓ તમે, સરસ જૂના મકાન બેલાના બનાવેલા અને એક ગઢ આવે છે. આપણે ગઢ હોતન જોવા જ આવી. ગઢ તો ઉપર હોય એટલે ઢાળ આપણે ચડવો પડશે. પગથિયા છે, તૂટી ગયા છે, વર્ષો પહેલાંનું હોય ને ત્યારે તો બધું બંધ હોય. જો આ દરવાજો આવ્યો, ઢાળ ઉપર થોડાક આપણે આપી ગયા, કાંઈ ઘટે. વર્ષો પહેલાંનું બાંધકામ હજી એમનામ છે. ઢાળ ઉપર ના નીચે ગામ રાજપરા. આ દરબારગઢ છે હજી એમના મડીખમ, વર્ષો પહેલાંનું બનાવેલું. આપણે દરબારગઢની અંદર આવી ગયા. જો આ 2-3 માળનો દરબારગઢ, જૂનું બાંધકામ, સરસ મજાની. આમ જો જાળી ડિઝાઇન, બારીયું બધું કમ્પ્લીટ છે. અને આ મેન બારણું છે, ફરતે ફરતે નકરી રૂમો. અત્યારે તો ખંડિત હાલતમાં છે. તોપ હોતન પડી છે. જુઓ હે, આને કોઈ હલાવે? કંઈ ઘટે? રાજપરા સ્ટેટ ઓ ભાઈ, કેવું મસ્ત બાંધકામ, મજા આવી ગઈ જોવાની. ત્રણ માળનું બાંધકામ, સરસ મજાનું. હજી આમ જો બારીઓ અને સરસ જે બેલા એવા ને એવા છે, એમ થાય છે થોડાક વર્ષો પહેલાં જ બનાવેલું છે એવું છે સરસ બાંધકામ. કારણ કે પહેલાંનું બાંધકામ એટલે પહેલાંના કારીગરો કાંઈ ઘટે નહીં, એટલે સરસ મજાનું બાંધકામ. દરબારગઢ રાજપરા. આ રાજપરા આવ્યું સરદારથી સીતરાવાવ, સીતરાવાવથી ભાડુઈ અને પછી આવે રાજપરા. એ આ રાજપરા સ્ટેટ રાજપરા છે. આ ડેલી કહેવાય ને, ડેલી પાય ડેલી કંઈ ઘટે નહીં, ખીપાવાળી. અને અહીંયા હોય શું કહેવાય, બેઠક રૂમ, ડેલી ઉપર બેઠક રૂમ. આ છે ઉપર ખોડિયારમાંનું મંદિર, રાજરાજેશ્વરી ખોડિયારમાંનું મંદિર. સામે સરસ આવા જૂના જૂના બાંધકામ સરસ મજાના. અને આ છે મુખ્ય ગેટ ગામ બાજુ જવાનો. એક ગેટ સામે છે, એક ગેટ આ બાજુ છે. તો આપણને તો ભાઈ જોવાની મજા આવી ગઈ. આ જૂનું રાજપરાય છે, જુઓ તમે આ એની શેરી, આંકડી અને બેલાનું બાંધકામ, જૂના જૂના મકાન. આ જોવો નકરા ફેક્ટરા છે ગુંદાસર ગામમાં. જૂનું ગામ વી ગયું અને નવું ગામ સ્પેશિયલ બન્યું છે. ફેક્ટરાવાળા બધાય નોખા નોખા રહેવા આવ્યા છે બહારના, ઘણા મોટી મોટી સોસાયટીઓ ને એવું બધા, આ બધા ફેક્ટરા છે. ગુંદાસર ગામ કહેવાય ને Ribda પાસે. તો આ છે ગુંદાસર ગામનો ગેટ અને આ છે રોડ ગુંદાસર અને નારાયણકા રોડ. ત્યાં ઘણા ઇન્ડસ્ટ્રીયલ એટલે મોટા મોટા ફેક્ટરા હતા. અને આ બાજુ પણ સરસ મજાની સોસાયટી છે, જુઓ તમે છે. અને હવે દિયાથમની તૈયારી છે. અને આ રોડ જાય છે Ribda, રોડ જાય છે Ribda. તો આપણે Ribda પહેલાં એક ખોડિયાર માતાનું મંદિર આવે છે, ત્યાં રોકાઈ જવાનું છે. હવે કદાચ 2 કિલોમીટર જેટલું આઘું છે, ના જઈ અને પોગાય તો દિયાથમી જાય એટલે સારું ઉતરે ને, એટલે કીધું અત્યારે અંજવાળું છે. તો બસ આજનો વિડીયો આપણે પૂરો કરીશું. આજ બહુ ઝાઝું હલાઈ ગયું છે. આજ 30 કિલોમીટર આપણે હાલી ગયા છીએ એટલે બહુ ઝાઝું હલાઈ ગયું. આજ ચોથા દિવસે આપણે ઝાઝું હાલ્યા, કારણ કે હવે ઠાક ઓગળતો જાય છે. તો બસ તમે આવો નવો સપોર્ટ કરતા રહીજો અને જો તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જય દ્વારકાધીશ લખતા રહીજો. મળશું કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.